રાજકોટમાં તથ્યકાંડ જેવી ઘટના ઘટી છે. એક નબીરાએ કારમાં આવીને વૃદ્ધાને ટક્કર મારી હતી. નબીરાએ વૃદ્ધાને 500 મીટર સુધી ગાડી નીચે ઢસડ્યા હતા. કચરો વીણવાનું કામ કરતા વૃદ્ધાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વૃદ્ધાને ટક્કર મારનાર આ નબીરો કોણ છે તેને લઈને પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
શિવાજી કોલેજની આગળ રાધે હોટલ આવી, ગવર્મેન્ટની લાભુભાઈ શિવાજીભાઈ વચ્ચે ગવર્મેન્ટ કોલેજની રાધે હોટલ આવી, અહીં માજીને ઉપાડ્યા છે. 4 કિલોમીટર માજીને લાવ્યા છે.
અહીંયા છેક ઢળતા આવ્યો. આખા રસ્તે એને હાડીઓના ને બધા કટકાઈ પડ્યા છે, લોહીના ને હાડીઓના ને કટકા આખા રસ્તે પડ્યા.
એટલે કે અમે લીટે લીટે ગોતા ગોતા આવ્યા. એક લીટો હે રોડ ઉપર, તમારો લીટો રોડ લીટો હજી હે.
ગોતતા ગોતતા અમે અહીંયા લગી પોઈગા છે.
અમે લીટે લીટે અહીંયા આવ્યા, માજી અહીંયા મહિલાને લીટે આવતા.
હજી લીટો છે આખા રસ્તે.
ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, તોય ઊભી ન રાખી અને નીચે ઢળાતો ઢળાતો લેતો ગયો ઠેઠ સુધી. હું માએ હળી કાઢી ધોઈડો તે ઊભી રાખો, ઊભી રાખો, મારી મમ્મી ઢળાતા જાય નીચે, તો ઊભી જ ન રાખી, છૂટે છૂટ હાલ્યો આવ્યો કંકોડના પાટે.
કણકોટના પાટીએથી.
હા, આમ ઘોડા તાળેથી
પાટીએ નહીં, પાટીએ લગી આવ્યા, ઘોડા થાય પાટીએ લગી માજીને લઈ આવ્યા.
ઘોડા ઢળતી પાટીએ લગી ઢળતો આવ્યો.
ઢળાતા.
4 કિલોમીટર.
4 કિલોમીટર ઢળતો આવ્યો ઈ.